જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Shree healthy Foodમાં. આજે આપણે કડકડતી ઠંડીમાં ખાઈ શકાય અને શરીર માટે હેલ્ધી એવો ગુંદર પાક બનાવવાનો છે. તો ગુંદર પાક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી YouTube channel Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ ગુંદર પાક બનાવવાનું શરૂ કરીએ.
ગુંદર પાક બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા ગુંદને ફૂલાવી લેવાનો છે. તો તેની માટે અહીંયા આપણે એક મોટા બકડિયાની અંદર ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ઘીને બરાબર ગરમ થવા દેવાનું છે. ઘી બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી તેની અંદર એક ગુંદનો દાણો નાખી ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ગુંદનો દાણો સરસ ફૂલી ગયો છે. હવે આની અંદર આપણે થોડો થોડો ગુંદ એડ કરી ગુંદને સરસ ફૂલાવી લઈશું. બહુ વધારે કે એક સાથે ગુંદ એડ નથી કરવાનો. ઘીમાં ડૂબે એટલો થોડો થોડો ગુંદ એડ કરી અને આપણે ગુંદને તળી લઈશું. આવી રીતે ચમચાની મદદથી ચલાવતું રહેવું, જેથી કરી સરસ દાણો છૂટો પડી જાય અને ગુંદ સરસ ફૂલેલો હશે તો જ ગુંદર પાક ખાવાની મજા આવશે. બધા ગુંદને ધીમે ધીમે કરી આવી રીતે ફૂલાવી લેવાનો છે. શિયાળામાં ગુંદર પાક ખાવાની ખૂબ જ મજા આવે છે. સ્વાદમાં તો સારો લાગે જ છે, પણ હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. ગુંદ તળાઈ જાય પછી આવી રીતે ગળણીની મદદથી બધું ઘી નિતારી અને ગુંદને કાઢી લેવો. આ ગુંદર પાક તો બાળકો માટે પણ ખૂબ જ સારો છે, તો બાળકોને તો જરૂરથી બનાવીને ખવડાવજો. ધીમે ધીમે કરી બધા ગુંદને આપણે કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો બધો જ ગુંદ સરસ તળાઈ ગયો છે. ચેક કરી લઈએ. આંગળીની મદદથી સરસ ગુંદ ભાંગી જાય તો ગુંદ બરાબર તળાયેલો છે. તમે જોઈ શકો છો એકદમ ભૂકો ગુંદનો થઈ જાય છે. આવી રીતે ગુંદ તળાયો હશે તો જ ગુંદર પાક ખાવાની મજા આવશે. એકદમ સરસ આપણો ગુંદર પાક બનીને તૈયાર થશે. હવે આપણો ગુંદ સરસ તળાઈ ગયો છે. ચાલો ફટાફટ તે જ ઘીની અંદર આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટને પણ શેકી લઈએ. અહીંયા આપણે અઢીસો કાજુ અને અઢીસો બદામ લીધી છે, તેને ઘીની અંદર શેકી લેવાનું છે. અને ગુંદ આપણે ત્રણસો ગ્રામ જેટલો લીધો છે. ગુંદ કે કાજુ બદામની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો. આવી રીતે કાજુ બદામ થોડા થોડા શેકેલા હશે તો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો ઘીમાં કાજુ બદામને શેકી લેવા.
કાજુ બદામનો કલર થોડો થોડો બ્રાઉન થાય એટલે આપણે તેને કાઢી લેવાના છે. સરસ એકદમ થોડા થોડા ક્રિસ્પી થઈ જશે કાજુ બદામ. હવે કાજુ બદામ શેકાઈ ગયા છે, એક પ્લેટની અંદર તેને કાઢી લઈએ. તમે જોઈ શકો છો કલર સરસ એકદમ ગુલાબી જેવો આવી ગયો છે. હવે આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે. ચાલો ફટાફટ ગુંદર પાક બનાવવા માટે માવાને શેકી લઈએ. અહીંયા આપણે દોઢ કિલો જેટલો માવો લીધો છે, તો બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી એડ કરશું. માવાની અંદર ઘી હોય છે, પણ આપણે ગુંદર પાક બનાવવો છે એટલે આની અંદર આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી બરાબર ગરમ થાય ત્યાર પછી આપણે આની અંદર માવો નાખશું. તમે જોઈ શકો છો ઘી સરસ ગરમ થઈ ગયું છે. ધીમે ધીમે કરી માવો એડ કરીએ. આપણે અહીંયા દોઢ કિલો માવો, ત્રણસો ગ્રામ ગુંદ, અઢીસો કાજુ, અઢીસો બદામ અને ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ ટોપરાનો ઉપયોગ કરવાનો છે. તમે કોઈ પણ વસ્તુની માત્રા વધુ ઓછી કરી શકો છો. બરાબર માવાને શેકી લેવાનો છે. એકદમ માવાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે માવાને શેકીશું. તમે જોઈ શકો છો ધીમે ધીમે કરી માવો એકદમ ભેગો થઈ જશે. આવી રીતે સરસથી માવાને આપણે શેકી લઈશું. જ્યાં સુધી માવાની અંદરથી ઘી છૂટું પડી અને અંદર સમાઈ ન જાય ત્યાં સુધી આપણે માવાને શેકવાનો છે, જેથી કરીને લાંબો ટાઈમ સુધી ગુંદર પાક સારો રહે. અને ગેસની ફ્લેમ માવો શેકતી વખતે થોડી મીડિયમ જ રાખવી. તમે જોઈ શકો છો આપણો માવો સરસ શેકાઈ રહ્યો છે. હવે માવાની અંદરથી સરસ ઘી પણ છૂટું પડી રહ્યું છે અને તેની જ અંદર બરાબર સમાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આપણો માવો સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને માવાને એક પેનની અંદર કાઢી લેવું.
હવે આપણો માવો પણ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. ચાલો ફટાફટ ગુંદર પાક બનાવવા માટે ચાસણી લઈ લઈએ. અહીંયા તમે ખાંડનો ઉપયોગ જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હો તે પ્રમાણે કરી શકો છો. અહીંયા આપણે દોઢ કિલો માવો લીધો છે એટલે આપણે પાંચસો ગ્રામ જેટલી ખાંડનો ઉપયોગ કરીએ છીએ. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો એક પેનની અંદર ખાંડ એડ કરી અને તેની અંદર ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છીએ. હવે ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે ચાસણી લઈ લઈશું. તમે જોઈ શકો છો ખાંડ બરાબર ઓગળી અને સરસ મેલ્ટ થઈ ગઈ છે. ચાસણીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ દોઢ તારી એવી આપણી ચાસણી તૈયાર થઈ છે. માવાની કોઈ પણ વસ્તુ બનાવવી હોય એટલે તેની ચાસણી આપણે દોઢ તારી જેટલી જ લેવી પડે છે અને કોઈ પણ લોટવાળી વસ્તુ બનાવીએ તો તેની આપણે એક તારી જેવી ચાસણી લેવાની છે. માવો એડ કરશું. માવાને ચાસણીની અંદર બરાબર મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી જ આપણે બીજી બધી સામગ્રી એડ કરશું. તમે જોઈ શકો છો સરસ રીતે માવો ચાસણીની અંદર મેલ્ટ થઈ રહ્યો છે. આવી રીતે એક જ ધારું ચલાવતું રહેવાનું છે. સરસ માવો અને ચાસણી મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. પછી ટોપરું એડ કરશું. આપણે કીધું એમ ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ જેટલું ટોપરું લીધું છે. બરાબર મિક્સ કરી લઈએ. ટોપરું અને ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે ગુંદ પણ એડ કરી દેવાનો છે. તો આપણે સરસ ફૂલાવેલો ગુંદ એડ કરશું.
બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. ચાસણી પરફેક્ટ માપ સાથે બની હશે અને બરાબર માવો શેકાયો હશે એટલે આપણો ગુંદર પાક ખૂબ જ સારો બનશે. તમે જોઈ શકો છો, સરસ રીતે બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મોટી ડીશની અંદર ઘી લગાવી દેવાનું છે. તેની અંદર આપણે તૈયાર કરેલું મિશ્રણ એડ કરશું. થાળીની અંદર બરાબર ફેલાવી દેવાનું છે મિશ્રણને. તમે જોઈ શકો છો, સરસ રીતે થાળીની અંદર ફેલાવી દેવું. જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. ચાલો ફટાફટ તેની અંદર કાપા પાડી લઈએ. તાવીથાની મદદથી આપણે ઢેફલા પાડી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણો ગુંદર પાક ખૂબ જ સરસ બનીને તૈયાર થયો છે. જો તમને મારી ગુંદર પાક બનાવવાની આ રીત ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જરૂરથી લખીને બતાવજો કે તમને મારી ગુંદર પાકની આ રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કેટલો સરસ દળવાળો આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. તો આવી રીતે શિયાળામાં ખૂબ જ સરસ એવો ગુંદર પાક હેલ્થી પણ છે અને ટેસ્ટી પણ છે. તો ગુંદર પાક જરૂરથી નાના મોટા સૌને બનાવીને ખવડાવજો. તો ચાલો ફરી મળીએ નવા વીડિયો નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.